નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી જનરલ નોલેજના કેટલાક પ્રશ્નો વિશે જોઈશું. તેમાં પહેલો પ્રશ્ન છે કે ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયું સન્માન આપવામાં આવે છે? તો તેનો જવાબ થશે સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ. જ્યારે ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ આપવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો કયું સન્માન આપવામાં આવે છે? તો તેનો જવાબ થશે જયદીપસિંહ એવોર્ડ. જયદીપસિંહ એવોર્ડ તે ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે તેને આપવામાં આવે છે મિત્રો. જ્યારે સરદાર પટેલ એવોર્ડ ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે આપવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે વિશ્વ ગુજરી એવોર્ડ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો તેનો જવાબ થશે વિશ્વ ગુજરી સંસ્થા અમદાવાદ દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે મિત્રો. વિશ્વ ગુજરી એવોર્ડ યાદ રાખજો, અમદાવાદ સંસ્થા છે વિશ્વ ગુજરીની, એ વિશ્વ ગુજરી સંસ્થા દ્વારા વિશ્વ ગુજરી એવોર્ડ આપવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો તેનો જવાબ થશે માનવ કલ્યાણ ક્ષેત્રે ઉમદા પ્રવૃત્તિ કરવા બદલ જય ભીખુ એવોર્ડ આપવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો તેનો જવાબ થશે ગુજરાત સાહિત્ય સભા દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન છે કે રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત ક્યારે થઈ? તો તેનો જવાબ થશે ઓગણીસો ને અઠ્યાવીસમાં. ત્યારબાદનો પ્રશ્ન છે કે ઓગણીસો અઠ્યાવીસમાં પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક કોને પ્રાપ્ત થયો હતો? તો તેનો જવાબ થશે શ્રી ઝવેરચંદ મેઘાણીને. ઓગણીસો ને અઠ્યાવીસમાં સર્વપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત થઈ અને તે ઝવેરચંદ મેઘાણીને સર્વપ્રથમ એવોર્ડ ઓગણીસો ને અઠ્યાવીસમાં પ્રાપ્ત થયેલો મિત્રો. અને આ એવોર્ડ ગુજરાત સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? તો તેનો જવાબ થશે દિલ્હી. દિલ્હીની અંદર રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી આવેલી છે મિત્રો, યાદ રાખજો કે એવો પ્રશ્ન પૂછાય કે રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? તો તેનો જવાબ થશે દિલ્હી મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે સાહિત્યનો સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? તો તે જ્ઞાનપીઠ પુરસ્કાર. સાહિત્ય ક્ષેત્રે સૌ સાહિત્ય ક્ષેત્રે સર્વોચ્ચ જે પુરસ્કાર હોય તો તે જ્ઞાનપીઠનો પુરસ્કાર છે મિત્રો. અને ગુજરાતી સાહિત્યની અંદર સર્વપ્રથમ ઉમાશંકર જોશીને જ્ઞાનપીઠનો એવોર્ડ મળેલો છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે અવિનાશ વ્યાસ કયા ક્ષેત્રે ક્ષેત્ર સાથે જોડાયેલા છે મિત્રો?
યાદ રાખજો, અવિનાશ વ્યાસ કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? તો તેનો જવાબ થશે સંગીત. સંગીત ક્ષેત્રે અવિનાશ વ્યાસ જોડાયેલા છે મિત્રો, યાદ રાખજો. પરીક્ષાની અંદર પૂછાય કે અવિનાશ વ્યાસ કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તો તેનો જવાબ થશે સંગીત. યાદ રાખજો મિત્રો. ત્યારબાદ ગુજરાતી સાપ્તાહિકના સ્થાપક કોણ હતા? તો તેનો જવાબ થશે ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. તે ગુજરાતી સાપ્તાહિકના સ્થાપક હતા મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો તેનો જવાબ થશે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લો તે ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો તેનો જવાબ થશે પંદર. કેટલી? અને પંદર નગરપાલિકાઓ આવેલી છે અને કઈ કઈ છે? તો તેમાં છે એક અમદાવાદ, બે વડોદરા, ત્રણ સુરત, ચાર રાજકોટ, પાંચ ભાવનગર, છ જામનગર, સાત જુનાગઢ, આઠ ગાંધીનગર, નવ નવસારી, દસ ગાંધીધામ, અગિયાર સુરેન્દ્રનગર, બાર વાપી, તેર મોરબી, ચૌદ આણંદ, પંદર મહેસાણા. એમ પંદર મહાનગરપાલિકાઓ ગુજરાતમાં આવેલી છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણુંના રોજ ગુજરાતમાં નવા કેટલા જિલ્લા અસ્તિત્વમાં આવ્યા અને કયા? તો તેનો જવાબ થશે પાંચ જિલ્લા તે બીજી ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંના રોજ અસ્તિત્વમાં આવ્યા, બરોબર. અને કયા છે? તો તે એક આણંદ, બે નર્મદા, ત્રણ નવસારી, ચાર દાહોદ અને પાંચ પોરબંદર. આ પાંચ જિલ્લાઓ બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણું રોજ ગુજરાતની અંદર અસ્તિત્વમાં આવ્યા હતા મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ ત્યારબાદનો પ્રશ્ન છે કે ઓગણીસો ચોસઠમાં ગુજરાતમાં કયા જિલ્લાની રચના કરવામાં આવી હતી? ઓગણીસો ને ચોસઠમાં ગુજરાતમાં કયા જિલ્લાની રચના કરવામાં આવી હતી એવો પ્રશ્ન પૂછાય તો મિત્રો તે આવશે ગાંધીનગર. ગાંધીનગર જિલ્લાની રચના રચના ઓગણીસો ને ચોસઠમાં કરવામાં આવેલી મિત્રો, યાદ રાખજો કે ઓગણીસો ને ચોસઠમાં ગુજરાતમાં કયા જિલ્લાની રચના કરવામાં આવી એવો પ્રશ્ન પૂછાય તો તે આવશે ગાંધીનગર, યાદ રાખજો મિત્રો. ત્યારબાદ વલસાડ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી? તો તે ઓગણીસો ને સાસઠમાં ઓગણીસો ને સાસઠમાં વલસાડ જિલ્લાની રચના કરવામાં આવી મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ પાટણ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી? તો તેનો જવાબ થશે બે હજારમાં. બે હજાર સાલની અંદર પાટણ જિલ્લાની રચના કરવામાં આવી હતી મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે બે ઓક્ટોબર બે હજાર સાતના રોજ ગુજરાતના કયા જિલ્લાની રચના કરવામાં આવી? તો તેનો જવાબ થશે તાપી. તાપી જિલ્લાની રચના બે હજાર સાતની અંદર બે ઓક્ટોબર બે હજાર સાતની અંદર કરવામાં આવી હતી મિત્રો, યાદ રાખજો. તાપી જિલ્લાની રચના બે હજાર સાતમાં કરવામાં આવી.
યાદ રાખજો. ત્યારબાદ ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે કયો એવોર્ડ આપવામાં આવે છે? મિત્રો, યાદ રાખજો, ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે કયો એવોર્ડ આપવામાં આવે છે એવો પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ થશે એકલવ્ય એવોર્ડ. કયો? એકલવ્ય એવોર્ડ. ગુજરાતના ખેલાડી જો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને એકલવ્ય એવોર્ડ આપવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ ગુજરાતમાં નવા કેટલા જિલ્લા અસ્તિત્વમાં આવ્યા? તો તેનો જવાબ થશે સાત જિલ્લા. કેટલા? સાત જિલ્લા અસ્તિત્વમાં આવ્યા. સાત જિલ્લાની રચના કરવામાં આવી પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ. અને તે કયા છે? તે એક અરવલ્લી, બે ગીર સોમનાથ, ત્રણ બોટાદ, ચાર છોટાઉદેપુર, પાંચ મહીસાગર, છ મોરબી, સાત દેવભૂમિ દ્વારકા. આમ સાત જિલ્લાઓની રચના પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ કરવામાં આવી. બરોબર મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank. જય હિન્દ, જય ભારત.